નવસારીના કંસારવાડ નજીક પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની ખોલીને સંચાલકો દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. કંપની ખોલી અલગ અલગ સ્કીમો અંગે ગ્રાહકોને સમજ આપી કંપનીમાં રોકાણ કરાવી બીજી બેંકો કરતા ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી અને રૂપિયાનું રોકાણ કરાવ્યા બાદ નિયત સમય અને યોજનાઓ તેમજ એફડીમાં મૂકેલા નાણાં પરત નહીં આપી અને છેતરપિંડી કરનાર સંચાલકો સામે NAVSARI ટાઉન પર પોલીસ મથકે ભોગ બનનાર ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. NAVSARI જિલ્લા પોલીસ વડાએ ગુના અંગેની તપાસ કરવા માટે NAVSARI એલસીબી પીઆઈ દીપક કોરાટ અને સૂચના અને માર્ગદર્શન આપ્યા બાદ એલસીબીના સ્ટાફ દ્વારા આ બાબતે તાત્કાલિક સઘન તપાસ કરી કંપનીના ડાયરેક્ટર તેમજ કમિશન એજન્ટ ફિરદોશ, રિયાબેન શાહ તેમજ યોગેશ રાજપૂતની ધરપકડ કરી તમામને સુરત સ્પેશિયલ કોર્ટમાં રજૂ કર્યા હતા અને આગામી તારીખ 12 સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે આ કેસ અંગે વધુ તપાસ વેજલપુર પોલીસ કરી રહી છે.
દિવસ પહેલાં NAVSARI ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાવેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમને સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા માટેની રજૂઆત કરે છે, જેથી મૂળ તમામ માલિકોના પૈસાની નોંધણી આ કેસની અંદર થઈ શકે અને રિકવરીના કોઈ પણ પૈસા હોય તો આ ડિપોઝિટર્સને પૈસા પરત મળી શકે. ટોટલ અત્યાર સુધી પોલીસ દ્વારા ચાર આરોપી અટક કરવામાં આવ્યા છે, જેમાં કે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારી આ કંપનીનો ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. બીજા ત્રણ આરોપી ફિરદોસ ગાય, રિયા શાહ અને યોગેશ રાજપૂતની પોલીસ દ્વારા અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા બે આરોપી પૈકી જીતુ પટેલ અને વિશાલ પટેલની અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમને ધરપકડ કરવામાં આવશે. અત્યાર સુધી પદ્માવતી ફિનવેક્સ લિમિટેડ નિધિ લિમિટેડ દ્વારા પૈસાના રોકાણ કરી ની પરમિશન્સ, રિક્વિઝિટ પરમિશન્સ આરોપીઓ દ્વારા રજૂ કરવામાં આવી નથી.
તો ગુજરાતમાં ગત સપ્તાહે કડકડતી ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. જો કે છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ઠંડીથી લોકોને રાહત મળી હતી, ત્યારે મોડી રાતથી ફરી એકવાર અમદાવાદ, ગાંધીનગર સહિતના શહેરોમાં ઠંડા સુસવાટા મારતા પવનો ફૂંકાવા.